જો પાસો ફેંકી અને નાની મોટી સંખ્યા આપણે શીખ્યા, એમાં બે ભાઈ બેન રમતા હતા ને, હવે આપણે ચારનો વારો લઈએ, એટલે કે ચાર વાર પાસો ફેંકી ચાર સંખ્યા આવશે. એમાં સૌથી નાનું કોણ, સૌથી મોટું કોણ, એ તમારે મને કહેવાનું છે. ઓકે, ચાલો અંકિતભાઈ પાસો ફેંકો તો બેટા. કેટલા આવ્યા? ત્રણ. ત્રણ પથ્થર થોડાક આગળ મૂકી દે, બસ એમ, સરસ. ચાલો સંજનાબેન તમારો વારો. કેટલા આવ્યા? હે, ત્રણ આવ્યા? તો હજી એકવાર ફેંકી દે પાસો. ઊભી રે, પાસો ફરી વાર કર. જો સરખી સંખ્યા આવે તો નાનું મોટું ન ખબર પડે ને. કેટલા આવ્યા? હાલો એક મૂકો. જો જોરથી બોલવાનો હો, મારી જેમ હું કેટલી રાડો પાડું છું. હા રુદ્રાંશી બેન પાસો ફેંકો. ત્રણ આવ્યા. ત્રણ નહીં મુકાય, જો ત્રણ તો આવી ગયા છે. ફરી વાર પાસો કરો. કેટલા આવ્યા? ચાર. ચાર પથ્થર વચ્ચે મૂકો. હાલો સરસ. ચાલો શુભમભાઈ નો વારો. શુભમ બાજુમાં ફેંકાય એટલે શું થાય બહુ? કેટલા આવ્યા? ત્રણ આવ્યા. ચાલો ફરી વાર ફેંકો, ફરી વાર ફેંકો. ચારેય આવી ગયા છે. ફરી વાર ફેંકો, પાછું ફેંકો. શુભમભાઈ તો બહુ વારો લીધો હો ભાઈ. કેટલા આવ્યા? છ. સરસ. ચાલો શુભમભાઈ છ પથ્થર વચ્ચે મૂકો. જો હવે સાંભળજો બરાબર. અંકિતભાઈના કેટલા પથ્થર છે? ત્રણ. સંજનાબેનના કેટલા પથ્થર છે? રુદ્રાંશીબેનના કેટલા પથ્થર છે? અને શુભમભાઈના કેટલા પથ્થર છે? છ. હવે મને કહેશો કે સૌથી ઓછા કોની પાસે છે? નહીં નહીં સાંભળો, સૌથી ઓછા કોની પાસે છે? એક છે. કોની પાસે? આંગળી ઊંચી કરો સંજનાબેન. ચાલો એકથી થોડાક વધુ કોની પાસે છે? એકથી થોડાક વધુ. જો એકથી બધાની પાસે વધુ છે, પણ અંકિત પાસે કે રુદ્રાંશીબેન પાસે? જો રુદ્રાંશીબેન પાસે ચાર પથ્થર છે અને અંકિતભાઈ પાસે ત્રણ પથ્થર છે, તો એક કરતા થોડાક વધુ કોને કહેવાય? કોને કહેવાય કરણભાઈ? તો એક કરતા ત્રણ મોટા છે અંકિતભાઈ પાસે, એટલે એક કરતા વધુ કહેવાય ત્રણ. ત્રણ. હાલો ત્રણથી થોડાક વધુ કોની પાસે છે?
કેટલા વધુ છે? ચાર. હવે ચારથી નહીં વધુ કોની પાસે છે? શુભમભાઈ પાસે. હવે જોજો, હું સંખ્યા બોલું છું હો. એક, ત્રણ, ચાર અને છ. ફરીવાર સાંભળજો. એક, ત્રણ, ચાર અને છ. હવે આટલી સંખ્યા બોલી એમાં સૌથી ઓછું કયું કહેવાય? એક. તો સૌથી નાની સંખ્યા કઈ કહેવાય? એક. અને સૌથી મોટી કઈ કહેવાશે? છ પથ્થર સૌથી વધુ છે. જો છ કરતા મોટી સંખ્યા ઘણી હોય, પણ આપણી પાસે ચાર સંખ્યા છે. એક, ત્રણ, ચાર અને છ. એક, ત્રણ, ચાર અને છ. એમાં સૌથી મોટા કોણ છે? છ. વેરી ગુડ, સમજાઈ ગયું? હવે નાની મોટી સંખ્યામાં આવી રીતે લાઈનમાં ગોઠવાય કે એક સૌથી નાનો, એનથી મોટા ત્રણ, એનાથી મોટા ચાર અને એનાથી મોટા છ. વેરી ગુડ, ચારે ભાઈ બેન માટે તાળી પાડજો.